આજના મુખ્ય સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના. આમોદ નેશનલ હાઇવે ચોસઠ પર ખાડાઓનું સામ્રાજ્યને લઈ આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ આશ્ચર્યજનક અનોખો વિરોધ પ્રદર્શન કરાયું. રસ્તા પર ભાજપ વિરુદ્ધ ફ્લેક્સ બેનર સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. રસ્તા રોકો આંદોલન પર ઉતરતા કોંગ્રેસ સમિતિના લોકો આમોદ પોલીસ ડિટેન કર્યા અને પોલીસ વાન દ્વારા સ્ટેશન લાવવામાં આવ્યા. પોલીસ સ્ટેશનની બહાર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોએ પોલીસ સ્ટેશનની બહાર જમીન પર બેસીને સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ સમિતિની મુખ્ય માંગણી એ હતી કે આમોદ મેન ચોકડીથી બત્રીસીના નાળા સુધી હાઈવે બિસ્માર બની ગયો છે. કહી શકાય કે રોડ રહ્યો જ નથી. અસંખ્ય ખાડાઓથી વાહનનો અકસ્માતનો વર્ણનાના દ્રશ્યો આમ થઈ ગયા છે. આમોદ જંબુસર માજી ધારાસભ્ય સંજય સોલંકી, તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ, પાલિકા માજી પ્રમુખ સંજુભાઈ રાણા, યુવા કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહી આશ્ચર્યજનક આંદોલન કરવામાં આવ્યું હતું. આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ અને યુવા કોંગ્રેસના કેતન મકવાણા સહિત વીસથી પચીસ લોકોને પોલીસે ડિટેન કર્યા. આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ અને યુવા કોંગ્રેસના કેતન મકવાણાએ જ્યાં સુધી માર્ગ મકાન વિભાગના અધિકારી આ અંદાજિત પાંચસો મીટર બિસ્માર હાલતમાં છે તે મરામત કરવા લેખિતમાં બાહેધારી ન આપે ત્યાં સુધી અન્ન અને જળનો ત્યાગ પોલીસ સ્ટેશનમાં જ કર્યો છે. આમોદ પોલીસ સ્ટેશન પર માર્ગ મકાન વિભાગના અધિકારી નહીં પણ સામાન્ય કર્મચારી આવતા બે દિવસમાં રોડનું પેચિંગ કામ કરી દેવામાં આવશે એવું મૌખિક વચન આપ્યું, પણ લેખિતમાં એ કર્મચારી પાસે સત્તા ન હોય ન આપવાનું જણાવવા ફરીથી વાતાવરણ ઉગ્ર બની જવા પામ્યું હતું. આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ અને યુવા કોંગ્રેસના કેતન મકવાણાએ અન્ન અને જળ ત્યાગ પર હાલ તો અડગ રહ્યા છે. રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.
જંબુસર ભરૂચ રોડ, જેમાં આમોદની અંદર રિંગ રોડ આવેલો છે. એક મહિના પણ પહેલાં પણ આવેદનપત્ર આપીને જે તે સમયે કે પંદર દિવસમાં રોડ અમે ચાલુ કરીશું, પરંતુ આજ દિન સુધી લોકોને એટલી બધી હાડમારી થાય છે કે જતા આવતા એમ્બ્યુલન્સમાં કોઈ ગર્ભવતી બેન હોય, ડિલિવરી થઈ જાય રોડ થઈ ગયો છે. જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે સામેના લોકો સત્તાધારી એમ કહેતા હતા કે ધારાસભ્ય ઊંઘે છે. હાલની અંદર છેલ્લા પાંચ વર્ષથી સરકાર તમારી છે. હમણાં જ ગુજરાતના મુખ્યમંત્રી કાવી જ્યારે આવ્યા ત્યારે વરસાદ પડતો ત્યારે રાતોરાત રસ્તા થઈ ગયા. તો પ્રજાની હાડબેરી વેઠવા માટે આ સરકાર જાગૃત નથી. હાલના ધારાસભ્ય એમ કહે છે કે ફોર લેન રસ્તો બનવાનો છે. આ ફોર લેનની વાત બંધ કરો, ફોર લેન બનતા બનશે. ફોર લેનની હજુ જમીન સંપાદન કરવામાં નથી આવી તો ફોર લેન કેવી રીતે બનવાનો છે? દાદર બ્રિજ આજે કેટલા દિવસો થયા પછી પણ કેટલા લોકોના ધંધા રોજગારી, કેટલા વિદ્યાર્થીઓ ભણવા જતા આવતા વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી પડે છે. આજે ધંધા રોજગાર પર ઈંટોના જે ભઠ્ઠાઓ છે, પેટ્રોલ પંપ છે, ધંધા રોજગાર પર અસર પડેલી છે. આ સરકાર ખાલી વિકાસની વાતો કરે છે.
આ સરકાર બેરી સરકાર છે, મૂકી સરકાર છે. પ્રજાને હર માર્ગીઓ બેઠી પડે છે. કેટલાક ટાયરો તૂટી જાય, કેટલાક સાયકલો તૂટી જાય, કેટલાક બાઇકો તૂટી જાય. કેટલાક લોકો આજે હમણાં હાલની અંદર પરમ દિવસે બે લોકો એક્સિડન્ટ થઈને પડી ગયેલા પ્લાઝા આગળ. એ કોના વાગે પડ્યા છે? એક બાજુ ગાય છે, એક બાજુ ખારો છે. આ ખારો બચાવવા જાય કે ગાયને બચાવવા જાય? હાલની પરમ દિવસે બે પેશન્ટની અંદર હોસ્પિટલ દાખલ કરેલો છે. આવનાર દિવસોની અંદર આ રસ્તો બનાવવામાં નહીં આવે. હજુ પણ અમે આગળ પોલીસ દ્વારા, પોલીસના આ પોલીસનું કામ છે, પ્રજાના હિતોનું કામ કરવાનું, ત્યારે પોલીસના આગળ દ્વારા છે. એટલે આવનારા દિવસની અંદર આમોદ તાલુકાના તમામ આગેવાનો, પાર્ટીના પ્રમુખ નરેન્દ્રસિંહની આગેવાની હેઠળ આવનાર દિવસોની અંદર અમે ચક્કાજામ કરીશું. એની પરિસ્થિતિ ધ્યાને લઈને સરકારની જવાબદારી રહેશે.
આવતીકાલે અમે નેશનલ હાઈવે નંબર આઠ ચોસઠ ખાતે જે રસ્તા રોકો આંદોલનનું જે બ્યુગલ ફૂંક્યું હતું એની માટે આજે અમે સૌ કાર્યકરો ભેગા થયા છે. આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે પ્રજાના માટે જો વિરોધ પક્ષ લડતું હોય તો પોલીસને આગળ કરીને, પોલીસને હાથો બનાવીને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ સ્ટેશને ઉપાડી લાયા છે ને ડિટેન કરેલા છે. તો ભાજપથી આ ભાજપ સરકારથી આ કામ ના થતું હોય તો ખરેખર નૈતિક નૈતિકતાના ધોરણે અહીંયાના સ્થાનિક ધારાસભ્યશ્રીએ નૈતિકતાની રીતે રાજીનામું આપી દેવું જોઈએ. અને ધારાસભ્યશ્રી એવું બોલે છે કે મારે આમોદમાં આવવું જ નથી, તો પછી આમોદ તાલુકો બદલી કાઢો અને બીજા તાલુકામાં જતા રહો. તો ધારાસભ્ય શ્રીએ ખરેખર નૈતિકતાના ધોરણે રાજીનામું આપી જવું જોઈએ અને ધારાસભ્યશ્રીને શરમ આવી જોઈએ કે પોતાના તાલુકામાં આ જે ખાડારાજ બન્યું છે એ ખાડારાજ એમને દેખાતો નથી. શું મારો આ પ્રશ્ન છે? ને બીજું કે ધારાસભ્યશ્રી આ જે કહે છે કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિની પ્રસિદ્ધિ માટે આ કામ કરી રહ્યો છે, અમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ નથી કરી રહ્યા, પ્રજાના હિત માટે કામ કરી રહ્યા છે. ને ધારાસભ્યશ્રીમાં જો એ હોય તો આજે અમે અન્ન અને જળનો ત્યાગ કરીએ છીએ. જો એમનીમાં એટલી નૈતિકતા બચી હોય તો આજે ને આજે આ રોડ કરાવે તો અમે બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશું અને અમે ધારાસભ્યશ્રીને હાર પહેરાવવા જઈશું. ધારાસભ્યશ્રીમાં એટલી નૈતિકતા બચી હોય તો આ આ તબક્કે મારે એટલું જ કહેવું છે કે જો રાજનેતા આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય તો રોડ થઈ જતા હોય તો આ તો પ્રજાને. ને બીજું કે આવનારા દિવસોમાં ગણેશ ચતુર્થીનો કેવો મહાપર્વ આવે છે, એ મહાપર્વના દિવસે હિન્દુઓની લાગણી દુભાય એવું કામ શું કામ સરકાર કરે છે? આ રોડ સારામાં સારો વહેલી તકે કરે અને જે લોકોને પ્રજાને આ જે હેરાનગતિ થાય છે તે હેરાનગતિ દૂર કરે, એટલું જ અમારે કહેવું છે. અને બીજું, જો આ રોડ તાત્કાલિક થાય તો હું જાતે ધારાસભ્યશ્રીને હાર પહેરાવા જઈશ વાગતે ને ગાતે, ને એનો બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશ.
બરોબર, આટલું જ કેવું છે મારે. અને વહેલામાં વહેલી તકે હજુ મેં અન્ન અને જળનો ત્યાગ આજથી છોડી જ દઉં છું. જય લગી ઉપલા અધિકારી અહીં લગીને અહીં નહીં આવે અને લેખિતમાં બાહેધરી નહીં આપે ત્યાં સુધીને, અને એ બી અન્નનો અન્ન અને તક ત્યાગ અન્ન અને જળનો ત્યાગ કર્યા પછી પણ કામ થશે તો બી હું ધારાસભ્યશ્રીને હાર પહેરવા માટે જાતે જઈશ, વાતે ગાતે ને ડીજે લઈને ને બધા કોંગ્રેસી કાર્યકરોને લઈને હું જઈશ હાર પહેરવા માટે. અસ્તુ. આજ રોજ નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર કોંગ્રેસ સમિતિ, તાલુકા સમિતિ તથા શહેર સમિતિ દ્વારા જે રસ્તા રોકો આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું તે પરથી આજે અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં બેસીને અન્ન અને જળનો ત્યાગ કર્યો હતો. તે બાબતે અમારી સાથે માનનીય ડીવાયએસપી સાહેબ તથા પીઆઈ સાહેબે સંકલન કરીને ઉપલા અધિકારીઓ સાથે તથા કલેક્ટર સાથે કલેક્ટરશ્રી સાથે ચર્ચા કરીને અમારી આ રોડ બાબતેનો સુખદ સમાધાન અને એનો અંત આવ્યો છે. તે બદલ અમે તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ બાબતે અમે જે અન્ન અને જળનો જે ત્યાગ કર્યો હતો તે અમે અહીંયા પૂરો કરીએ છીએ.
જે આમોદ ચોકડી પરથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ છેલ્લા ઘણા સમયથી ખૂબ બિસ્માર હાલતમાં હોય, અવારનવાર ખૂબ ત્યાં આગળ અકસ્માત પણ થાય છે, ગાડીઓને પણ નુકસાન થાય છે. અગાઉ પણ તંત્રને જાણ કરવામાં આવી હતી, પણ આ ભ્રષ્ટ તંત્રના પેટનું પાણી આજ દિન સુધી હલતું નથી. ગઈકાલે જ્યારે તેના તૈયારીના ભાગરૂપે અમે આંદોલનની ચીમકી આપી, ત્યારે જ્યારે આજે અમે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિના સૌ આગેવાનો અને કાર્યકરો ભેગા થઈને જ્યારે ચક્કાજામ કરવામાં તૈયાર થયા, ત્યારે પોલીસ દ્વારા અમને ડિટેન કરવામાં અહીંયા આગળ આવ્યા છે. ત્યારે અમે ખરેખર આ તંત્રને પણ કહેવા માંગીએ છીએ કે અહીંની હાલત તમે આવીને જુઓ શું પરિસ્થિતિ છે. અહીંયા આગળ કોઈ તટસ્થપણે કોઈ કામગીરી સમારકામની પણ કરવામાં આવતી નથી, જેના કારણે આજ રોજ આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ તેમજ હું જાતે યુવા કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા જ્યાં સુધી કમ્પ્લીટલી એનું સમારકામની બાહેધરી નહીં આપવામાં આવે ત્યાં સુધી અન્ન અને જળનો અમે ત્યાગ કરીએ છીએ. તેમજ હું અહીંયા સ્થાનિક ધારાસભ્યને પણ કહેવા માંગુ છું કે ધારાસભ્યશ્રી, તમે પણ અહીંયા આમોદ તાલુકાના છો, અવારનવાર અહીંયાથી હાજર થાઓ છો, છેલ્લા કેટલા સમયથી આમોદ ગામની આ પરિસ્થિતિ તમે જાણો છો, તો તમને પણ આ બાબતે જે તે લાગતા વળગતા અધિકારીને રજૂઆત કરો ને તમને પણ શરમ લાગવી જોઈએ કે આપણા આમોદ ચોકડીની શું પરિસ્થિતિ અમને કરી દીધી છે. ને નૈતિકતાની ધોરણે તમારે પણ રાજીનામું આપી દેવું જોઈએ જો અધિકારી તમારું સાંભળતા ના હોય તો.
ત્યાં પેચ કરવામાં.
અગાઉ તમે કેટલા વખત?
કે અગાઉ જે જ્યાંથી વરસાદ ચાલુ છે તે લગીન પેચ કરેલું.
તમારું શું?
બતાશે.
તો કામ કરશું પછી ખબર પડશે કે કેટલું ઘટશે, કેટલું કાલે પછી એટલે શું મેન્ટેનન્સ બે દિવસમાં થઈ જશે. પણ અત્યારે મેટલ નાખીએ છીએ જે ડામર પ્લાન્ટને અત્યારે, એટલે ડ્રાય કન્ડિશન હશે તો રહેશે, બાકી વરસાદ થોડું મટીરિયલ પણ ફરી અમે હાજર જ છીએ ને. તો ફરી ના ના, મટીરિયલ રહેશે તો ફરી પાછું નાખશું ને અંદર. અમે હાજર જ છીએ ને, જતા થોડી રહ્યા. ના ના, અમે ડેલી વિઝિટ મારીએ જ છીએ. મેં સન્ડે આવ્યો તો ફોટા પાડીને ગયો હતો, ફરી સાહેબને જાણ કરી કે આટલી ગાડી જોઈશે. ફરી આજે અમે કાલનું આયોજન નહીં થયું, પછી આજે ફરી આયોજન કર્યું. એટલે હાલ તે અમારે છે ને આ હાલ જે મંજૂર બી થયેલો છે અને સીસી રોડ બનાવવાનો છે. અત્યારે કોન્ટ્રાક્ટર પ્રેઝન્ટમાં છે નહીં આવારા, એટલે અમે ડિપાર્ટમેન્ટ થ્રુ કામ કરી રહ્યા છીએ.
આપનું નામ?
એસજી ખરાડિયા. તો ફરી અને આવશે ને, જ્યારે મટીરિયલ ઘટશે ત્યારે આવશે જ.
જો મુખ્યમંત્રી આવતીકાલે આમોદમાં આવે તો આપ
ઉપરના કહ્યા પ્રમાણે અમે કામ કરશું.